ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ મારી આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે વરણી થઈ છે તે બદલ હું ગુજરાત પ્રદેશ ભાજપનું સમગ્ર નેતૃત્વ, આણંદ જિલ્લાની ભારતીય જનતા પાર્ટીના બૂથના કાર્યકર્તાથી શરૂ કરીને મારા જિલ્લા પ્રમુખ, ચૂંટાયેલા સૌ સદસ્યનો હૃદયપૂર્વક ખૂબ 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 આભાર માનું છું. અને પાર્ટીએ જે મારા ઉપર વિશ્વાસ મૂકીને મારી જે પ્રમુખ તરીકે વરણી કરી છે, તો એમણે પાર્ટીએ જે મૂકેલા વિશ્વાસને હું સાર્થક કરીશ. અને આણંદ જિલ્લાની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કામ, લોકોનો વિશ્વાસ સંપાદન કરવાનું કામ સમગ્ર આણંદ જિલ્લાના બૂથ લેવલના કાર્યકર્તાથી શરૂ કરીને જિલ્લા કક્ષાના, પ્રદેશ કક્ષાના તમામ મહાનુભાવોએ પરિશ્રમની પરાકાષ્ઠા કરીને જે કર્યું છે એમાં ચોક્કસ અમે આગળ વધારીશું. જ્યાં હજુ સુધી પણ ભારતીય જનતા પાર્ટી નથી પહોંચી એ જગ્યાએ અમે પહોંચાડીશું. સમગ્ર આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની જે ટીમ છે એક સાથે મળીને એક ટીમવર્ક તરીકે કામ કરીશું. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી જે સરકાર છે એના વિકાસના કામો જે છે એ છેવાડાના વ્યક્તિ સુધી સંગઠન અને ચૂંટાયેલા વ્યક્તિઓ દ્વારા પહોંચે એના માટેના તમામ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવશે. જૂની જે ટીમ છે, લાલસીભાઈથી શરૂ કરીને બબલભાઈ, દીપકભાઈ, મહેશભાઈ, વિપુલભાઈ, રાજુભાઈ, એ બધા જ લોકોએ પોતાના સમયકાળ દરમિયાન સર્વશ્રેષ્ઠ કામગીરી કરી છે. એ કામગીરીને પણ ને કારણે જ આજે સમગ્ર આણંદ જિલ્લો જે અગાઉ કોંગ્રેસનો ગઢ ગણાતો હતો એ આજે સમગ્ર આણંદ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું છે. એમાં ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક કાર્યકર્તાઓનું પરિશ્રમ એની અંદર જોડાયેલો છે. એ પરિશ્રમ એમનો પણ અમે એળે ન જાય એ પ્રકારના કામો ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી સમયમાં પણ કરવામાં આવશે અને આથી પણ વધારે મજબૂત ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લામાં થાય એ માટેના તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવશે.
સંજયભાઈ.